નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. છેલ્લા 12 કલાકનો આ મેપ જોઈ શકો છો. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે મિત્રો, ખાસ કરીને ઉત્તર ભારત સહિત મિત્રો તમે જોઈ શકો છો આટલા વિસ્તારોની અંદર ખાસ કરીને સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતની અંદર પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. જો કે હવામાન વિભાગે પહેલેથી જ આગાહી કરી દીધી હતી, ખાસ કરીને 9, 10 તારીખે તેમજ 8 તારીખે પણ તેમજ 11 તારીખ સુધી, આમ તો 4થી 5 દિવસ સુધી હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડશે અને આજે રાત્રે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ક્યારે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ક્યારે જોવા મળશે તેની વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત વરસાદના સમાચાર આ પેજ છે, હજુ સુધી ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં ફોલો કરી દેજો. સૌથી પહેલાં મિત્રો આપણે 10 દિવસના ડેટા જોઈ લે, જે સ્પષ્ટ આપણને મિત્રો ખાસ કરીને સંકેત આપે છે કે આગામી 10 દિવસ કેવા રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને આગામી 10 દિવસ હજી પણ ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. અને ચોમાસું જો આપણે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો હિમાલય તરફ સરકી ગયું છે, એટલે કે વરસાદની જે ધરી છે એ મિત્રો હિમાલય તરફ જતી રહી છે, જેને લઈને આગામી 10 દિવસ જોવા જઈએ તો કોઈ સારા વરસાદની શક્યતા નથી. ગુજરાતની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે આટલો ભાગ જોઈ શકો છો, તેમજ દક્ષિણ ગુજરાતનો ભાગ જોઈ શકો છો. 10 દિવસની અંદર માત્ર 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ, સૌરાષ્ટ્રની અંદર 1 ઇંચ, કચ્છની અંદર પણ સારા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. એટલે કે ભારે વરસાદની હાલ મિત્રો કોઈ આગાહી નથી. ખાસ કરીને અહીંયા મિત્રો પવનની ઝડપ પણ જોઈ લેવી. પવનની ઝડપ પણ મિત્રો ખૂબ જ તેજ હશે, જેને લઈને માછીમારોને દરિયો ન ખેડવાના પણ સંકેત આપી દીધા છે. અહીંયા તમે જોઈ શકો છો, જેને લઈને માછીમારો આજે જ મિત્રો વિરોધ પણ કરતા હતા કે અમને માછીમારો એટલે કે ખાસ કરીને દરિયો ખેડવાની મંજૂરી આપો. પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં નીચલા લેવલે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન હજુ પણ મજબૂત બનશે અને તેને લઈને જ મિત્રો ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે. અને આ સિસ્ટમ મિત્રો પૂરી થશે ત્યારબાદ ગુજરાતમાં સારો વરસાદ પડશે. એટલે કે આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. તો આ બાજુ જોવા જઈએ તો 18 તારીખ સુધીની અંદર કોઈ પણ વિસ્તારમાં ભારે વરસાદી સિસ્ટમ બનતી નથી, એટલે કે બંગાળની ખાડીની અંદર પણ કોઈ મિત્રો સિસ્ટમ બનતી નથી. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો.
જો કે આજે ખાસ કરીને ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. 10 તારીખે પણ ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. 11 તારીખથી મિત્રો ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘટશે, ફૂલ મિત્રો તડકો જોવા મળશે, પરંતુ ખાસ કરીને તેવા જ મિત્રો વરસાદી ઝાપટા પણ ચાલુ રહેશે. આ બાજુ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને તેવા સંકેતો હતા, પરંતુ 18 તારીખનો મેપ જોઈ શકો છો, 18 તારીખ સુધી કોઈ સિસ્ટમ બનવાના સંકેત નથી. પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાં હિન્દ મહાસાગરની અંદર નીચલા લેવલે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદને પોતાની તરફ ખેંચી લાવશે. એટલે કે જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર મિત્રો 20 તારીખથી લઈને 25 તારીખ સુધીની અંદર એક મોટી સિસ્ટમ બનશે અને આ મોટી સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ઓગસ્ટ મહિનાના અંત સુધીની અંદર સારા વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. બાકી હાલ જોવા જઈએ તો 15 દિવસ સુધી ગુજરાતની અંદર માત્ર વરસાદી ઝાપટા રેડા ચાલુ રહેશે. મોટી અને ભારે વરસાદની હાલ કોઈ શક્યતા નથી. વરસાદની ધરી છે કાયમ છે મિત્રો 15 દિવસ સુધી હિમાલય તરફ સરકી રહેશે, એટલે કે ઉત્તર ભારતના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર સારો વરસાદ ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની ખૂબ જ ઘટ રહેશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.